પંચમહાલ જિલ્લામાં કોંગ્રેસ કાર્યકર્તા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ વિભત ટિપ્પણી કરતા પંચમહાલ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચેતનસિંહ ગોધરા ખાતે ડો બાબા ની પ્રતિમા પાસે કેન્દ્રીય મંત્રી અમિત શાહ ની વિરુદ્ધ માં કરી રેલી દ્વારા પંચમહાલ જિલ્લા કલેક્ટર શ્રી આવેદન પત્ર આપી પંચમ જિલ્લા કોંગ્રેસે વિરોધ દર્શાવેલ આ વિરોધ પ્રદર્શન ના કાર્યક્રમ માં પંચમહાલ જિલ્લા કોંગ્રેસના આગેવાનો જિલ્લાના હોદ્દેદારો શહેર તાલુકા કોંગ્રેસના પ્રમુખશ્રીઓ ઉપસ્થિત રહી વિરોધ પ્રદર્શન ને સફળ બનાવેલ અને ગૃહમંત્રી જો આવો બોલતા હોય તો ગૃહમંત્રી ના લાયક નથી તેવું લોકમુખે ચર્ચાઓ થઈ રહી હતી ગૃહ માં વિકાસ ના કામ ની ચર્ચાઓ થતી હોય છે કે ભારત દેશ કઈ રીતના આગળ વધે તેની ચર્ચાઓ કરવામાં આવતી હોય છે પણ આ ગૃહ મંત્રી તો વિકાસ ભૂલી ગયા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની ટિપ્પણી કરતા હતા જેથી પૂરા દેશમાં ગૃહ મંત્રીના રાજીનામાની માંગ પણ લોકો કરી રહ્યા છે પત્રકાર નટુભાઈ પગી પંચમહાલ શહેરા સંસદ અંદર સાહેબ ગૃહ મંત્રી દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર

કાર્યવાહી થવી જોઈએ એવું આવેદન પત્ર આપના રાષ્ટ્રપતિજીને આપીએ છીએ જે અમારી લાગણી અને માંગણી રાષ્ટ્રપતિજીને પહોંચાડવા વિનંતી છે